આપણે ત્યાં કહેવત છે, લાલચ બુરી બલા. જ્યારે પણ માણસને લાલચ જાગે છે એટલે જો એ પરિવારમાં રહેતો હોય તો પરિવારમાં ડખા પણ કરાવે છે, ભાઈ ભાઈ વચ્ચે પણ ડખા ઊભા થાય છે. નાની એવી જમીન બાબતે એક જમીનના ટુકડા માટે પણ માથાકૂટ થતી આપણે જોયેલી છે. જ્યારે પરિવારમાં બધું થાય છે તો કોઈ પક્ષ કેમ આ બધી વાતમાંથી બાકાત રહી શકે? વાત એટલા માટે કરવી પડે છે કારણ કે તમે થોડા દિવસ પહેલા એવું સાંભળ્યું હતું કે જે ભાજપના એક ધારાસભ્ય છે, ભાજપના પૂર્વ ધારાસભ્ય છે, આ બંને વચ્ચે કંઈક લડાઈ ચાલી રહી છે એક જમીન બાબતે. અત્યારે એમની જ વાત કરી રહ્યા છીએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. ગુજરાત સમાચારનો એક અહેવાલ છે, ભાજપના પૂર્વ ધારાસભ્યએ જ raman vora સામે બાયો ચડાવી છે. હવે કેમ ચડાવી છે, એક લેખ લખવામાં આવ્યો છે. ખોટા દસ્તાવેજોના આધારે બોગસ ખેડૂત બની બેઠેલા ઈડર ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાની મુસીબતમાં વધારો થઈ શકે છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે આ જ Ramanlal Vora છે, એમની સામે ક્યાંક વિરોધના સૂર ઉઠ્યા હતા, કારણ કે તેમણે બોગસ ખેડૂત બની ગયા હતા. એમની પાસે જમીન નહોતી, બીજા લોકોની જમીન હતી, એ પોતાને નામે કરી લીધી અને બોગસ ખેડૂત બનીને બેસી ગયા. હવે એમની જ મુસીબતમાં વધારો થયો છે, કેમ કે વધુ એક દલિત નેતાએ આ મામલે ગાંધીનગર મામલતદારને લેખિત ફરિયાદ કરી છે કે દસ્તાવેજમાં જમીન ભાગીદારનું નામ બારોબાર રદ કરી દેવામાં આવ્યું. એટલું જ નહીં, મળતિયાને જમીન વેચી દીધી છે. આમ એક સમયના મિત્રો બોગસ ખેડૂત મુદ્દે રાજકીય દુશ્મન બનીને બેઠા છે. દસ્તાવેજમાં નામ ગાયબ કરી રમણ વોરાએ મળતિયાને જમીન વેચી દેતા હવે ગાંધીનગરમાં ફરિયાદ થઈ છે. હવે આ ફરિયાદ છે ગાંધીનગર સુધી પહોંચી છે. હવે એ જોવાનું છે કે ગાંધીનગરમાંથી કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ, કારણ કે હવે એક ધારાસભ્ય છે, એક પૂર્વ ધારાસભ્ય છે, બંને સારા મિત્રો છે, પરંતુ જ્યારે જમીનની વાત આવી છે એટલે હવે બંને દુશ્મન બનીને બેસી ગયા છે. કારણ કે એક વ્યક્તિ એવું કહી રહ્યો છે કે મારું નામ કેમ કાઢી નાખવામાં આવ્યું, તું કેમ ભાગ લઈને જાય છે. આ બધું અત્યારે અહીંયા માયાજાળ ચાલી રહી છે. ઈડરના ભાજપના ધારાસભ્ય raman vora વિવાદમાં ઘેરાયા છે, કેમ કે ખોટા દસ્તાવેજોના આધારે તેઓ બોગસ ખેડૂત બની બેઠા છે. આ દસ્તાવેજોના આધારે તેમણે ગાંધીનગરના પાલેજ ખાતે ખેતીની જમીન ખરીદી હતી. આ ખેતીની જમીન પૂનમભાઈ કાળાભાઈ, હિતેશભાઈ કાંતિલાલ અને રમણલાલ ઈશ્વરલાલના નામે ખરીદવામાં આવી. દસાડાના પૂર્વ ધારાસભ્ય પૂનમભાઈ મકવાણાએ ગાંધીનગર મામલતદારને લેખિતમાં ફરિયાદ કરી છે કે આ ખેતીની જમીનનો દસ્તાવેજમાંથી પૂનમભાઈ મકવાણાનું નામ બારોબાર ગાયબ કરી દેવામાં આવ્યું. એટલું જ નહીં, રમણલાલ વોરાએ દિનેશભાઈ પટેલ નામની વ્યક્તિને જમીન વેચી દીધી. આ જમીન એને કરીને ફરી આ જ વ્યક્તિએ ધારાસભ્ય રમણ વોરાના પુત્ર સુહાગ વોરા અને ભૂષણ વોરાના નામે કરી દેવામાં આવી. આ બધી બાબત શંકાના ઘેરામાં છે, ત્યારે એવી માંગ કરવામાં આવી છે કે સમગ્ર ઘટનાની તપાસ થવી જોઈએ. પૂર્વ ધારાસભ્ય મકવાણાએ પાલેજની જમીનની બધી જે બધી જ નોંધોની વિગતો માંગી છે. આંખ ઉડીને આંખે ઉડીને વળગે તેવી આ વાત છે કે આ જમીનની ઓનલાઈન નોંધો પણ ગાયબ છે.
જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ જમીન નોંધણી માટે જાય છે તો એમને આટલા ધક્કા ખવડાવવામાં આવે છે, તો અચાનક જે આ ધારાસભ્યએ પોતાની નામે જમીન કરી લીધી તો આ કોઈ વ્યક્તિને દેખાયું નહીં હોય. હવે આમાં કોનો કોનો હાથ છે તે પણ એ વ્યક્તિ પણ શંકાના દાયરામાં છે, કારણ કે એક જમીનનો નાનો એવો ટુકડો પણ કોઈ વ્યક્તિને પોતાના નામ કરાવવો હોય છે તો એમાં કેટલી લાંબી માથાકૂટ ચાલે છે, કેટલા દસ્તાવેજો જોઈએ છે. હવે તો અહીંયા આખી આખી બારોબાર જમીન વેચી દેવામાં આવી, બોગસ ખેડૂત બની ગયા છે, તો આમાં કોઈ એક વ્યક્તિથી તો આ થયું જ નથી. એટલે આમાં અધિકારીનો પણ વાંક છે, કારણ કે જે વ્યક્તિ થ્રુ આ બધું થયું છે, કોઈ ધારાસભ્ય જાતે તો જમીન પોતાને નામ નથી જ કરી શકતા. એમાં પછી જે તે વિસ્તારના હોય છે એ બધા જ અધિકારીઓના સહી સિક્કા લાગે છે, મામલતદાર હોય તો એમના, કલેક્ટર હોય તો એમના, એટલા બધાના જ સહી સિક્કા પછી જ આ બધું થાય છે. તો પછી આ બોગસ જમીન કઈ રીતે બારોબાર વેચાઈ ગઈ, બોગસ ખેડૂત બની ગયા, એ પણ સવાલ છે. પણ જ્યારે હવે આ આખો મુદ્દો ગુંજ્યો છે, ગાંધીનગર સુધી પહોંચ્યો છે, તો એ પણ જોવાનું છે કે આમાં હવે સત્તા પક્ષ શું કાર્યવાહી કરે છે, કારણ કે જ્યારે જ્યારે આવી માથાકૂટ સામે આવે છે ત્યારે અનેક પ્રશ્નો ઊભા થાય છે અને એક જો નાનો પ્રશ્ન ઉદ્ભવે છે તો એમાંથી હજારો પ્રશ્ન ઊભા થાય છે. એટલે હવે ભાજપ સરકારે પણ આમ માથું મારવાની જરૂર છે, એટલા માટે કે હવે બે ધારાસભ્ય, એક પૂર્વ ધારાસભ્ય છે અને એક હાલના ધારાસભ્ય છે, બંને મિત્ર છે, બંને વચ્ચે લડાઈ છે, છે બંને ભાજપના. એટલે ભાજપે પણ હવે આમાં અંદર જોવું પડશે કે શું થઈ રહ્યું છે, કારણ કે જો આ એક વ્યક્તિ બોગસ ખેડૂત બની શકતા હોય તો આવા અનેક નેતાઓ હશે કે જેમણે આ રીતે કામ કર્યું હશે અને આવા જ લોકો છે તે ભાજપની અત્યારે છબી ખરડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભાજપ શિસ્તની પાર્ટી કહેવાય છે, પરંતુ આવા જ નેતાઓના કારણે આ બધું થાય છે. એટલે હવે ભાજપે પણ સાવચેત રહેવાની જરૂર છે અને હવે એ જોવાનું છે કે આ રમણલાલ વોરાએ જે કામ કર્યું છે બોગસ ખેડૂત તરીકેનું, તેમાં હવે ભાજપ શું પગલાં લે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.